છે. દીક્ષિતા, એક Suratથી પણ એક મોટી વાત સામે આવી રહી છે. દીક્ષિતા.
બિલકુલ, Zee 24 કલાકના અહેવાલ બાદ Suratની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને મરચા લાગ્યા છે. મરચા તો એવા લાગ્યા કે શિક્ષકના બચાવમાં આવી ગયા શાસન અધિકારી. એક તો ચોરી, ઉપરથી સીના ચોરી. ભૂલ સુધારવાને બદલે શાસન અધિકારીએ ક્લીન ચીટ આપી શિક્ષકને બચાવી લીધો છે. શાસન અધિકારી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું કામ Zee 24 કલાકે કર્યું છે. Zee 24 કલાકે રિયાલિટી ચેક કરી શાસન અધિકારીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આંખો ખોલી છે. આંધળા બની ગયેલા શાસન અધિકારીને કંઈ દેખાયું નહીં અને કહે છે કે Suratમાં રિયાલિટી ચેકમાં શિક્ષક જ નિર્દોષ છે. શાસન અધિકારી એસી ચેમ્બરમાંથી બહાર નીકળ્યો. આંખો ખોલો અને જુઓ કે શાળાઓમાં કઈ લાલિયાવાડી ચાલી રહી છે. ક્યાં સુધી આ ગુલ્લીબાજ શિક્ષકોને બચાવશો? આખરે શાસન અધિકારી સાહેબ, તમે કેમ ગુલ્લીબાજ શિક્ષકોના બચાવમાં આવી ગયા છો? શું મજબૂરી છે તમારી? શિક્ષણ અધિકારી સાહેબ, તમે કહો છો કે Suratમાં રિયાલિટી ચેકમાં શિક્ષક વિનોદભાઈ નિર્દોષ છે. અમે તમને સવાલો કરી રહ્યા છે કે નિર્દોષ છે તો તમે લાગે છે કે Zee 24 કલાકનું રિયાલિટી ચેક જોયું નથી. જોયું નથી તો ફરીથી આપ જોઈ લો. તમે જેનો બચાવ કરી રહ્યા છો તેના બચાવમાં શાળામાં ત્રણ લોકો કેવી રીતે અલગ અલગ વાતો કરીને ગુલ્લીબાજ શિક્ષક વિનોદભાઈને બચાવી રહ્યા છે. Suratની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને જે રીતે મરચા લાગ્યા છે, Zee 24 કલાકના અહેવાલ બાદ હવે શિક્ષણ સમિતિ કે જેને મરચા લાગ્યા, ચોરી ઉપરથી સીના ચોરીનો આ મામલો સામે આવ્યો છે. ભૂલ સુધારવાને બદલે શાસન અધિકારીને તથ્ય બિલકુલ દેખાયું નથી. જનક.
બિલકુલ, અને આપ જુઓ કે કામ Zee 24 કલાકે કર્યું અને આપ જોઈ રહ્યા છો એસીમાં બેસનારને રિયાલિટીની શું ખબર? પ્રાથમિક શિક્ષણ સમિતિ ક્યાં સુધી આ ગુલ્લેબાજ શિક્ષકોને બચાવશે? શું મજબૂરી છે કે શાસન અધિકારી બચાવમાં આવી ગયા? શાસન અધિકારી પહેલા સિસ્ટમની નબળાઈ દૂર કરો.
એમની ત્યાં રાત્રે જ મૃત્યુ થયું એટલે સવારે એમને મૂકવા જવાના.
કાલે રાત્રે મૃત્યુ થયું છે અને આજે આ કઈ રીતે ભરાયું એના પર અનેક સવાલો ઊભા થયા છે. અગાઉથી જ રજા મંજૂર કરાવી દેવામાં આવે છે અડધી. આચાર્ય ખુદ કહી રહ્યા છે કે રાતે મૃત્યુ થયું તો પછી આ રાતે સ્કૂલની અંદર આવીને ભર્યું આ પત્રક રજાનું.
ના સર, જે ચાર
આ રજાનું જે પત્રક છે રાતે સ્કૂલ ખોલાવીને ભરવામાં આવ્યું. અડધી રજા મૂકીને જે શિક્ષક છે તે ગાયબ થઈ ગયા છે. એક તરફ આચાર્ય કહી રહ્યા છે કે તેમના પાડોશમાં મરણ થઈ ગયું છે અને બીજી તરફ આપ જોઈ શકો છો ધાર્મિક કામ માટે રજા માંગવામાં આવી રહી છે. જે કારણ છે તે કારણ અહીં અલગ છે. મૃત્યુ રાતે થયું, હવે કહે છે કે ઇન્ચાર્જ શિક્ષક દ્વારા આ ભરવામાં આવ્યું છે. હવે ઇન્ચાર્જ શિક્ષક આ ભરશે. રજા કોણે લીધી? વિનોદભાઈ. તો વિનોદભાઈ કઈ રીતે અહીંયા સહી કરી શકે?
સર, એમના વતી એમને કરી.
જો આ સૌથી મોટો આ બેદરકારી છે. હવે કહી રહ્યા છે કે અહીં વતી લખવાનું ભૂલી ગયા છે. આપ જોઈ શકો છો, Zee 24 કલાકની ટીમ આવી પહોંચી ત્યારબાદ એકાએક ફોર્મ ભરાઈ જાય છે. રાતે મૃત્યુ થયું છે, રાતે સ્કૂલ ખોલવામાં આવે છે અને સવારે આચાર્ય કહે છે કે તેમના અવેજમાં જે શિક્ષક છે તેમના દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું હતું અને અહીં વિનોદભાઈનું નામ અહીં લખવામાં આવ્યું છે, જે ગેરહાજર છે તેમનું જ નામ અહીં લખવામાં આવ્યું છે.
तुला धार्मिक काम सांगितलं तू.
હા, એટલે સતુભાઈ કે મારે થોડું લેટ થશે એટલે અડધી
મૃત્યુ ઝાલા.
હવે આ તબિયતનું કહે છે, તમે મૃત્યુ કહો છો.
ના ના, બરાબર છે.
ચાલો, હવે એનામાં ખોટું કઈ નથી.
હું 10 વાગે આવ્યો પણ એના
અમે મારી વાત સાંભળો, આ ભાઈ મૃત્યુ કીધું, તબિયત ખરાબ કીધું, આ ભાઈ મૃત્યુ કહે છે, અહીંયા ધાર્મિક કહે છે, કયું સાચું માનવું? એ આવીને શું બોલ્યા કે એમની તબિયત ખરાબ છે, આ ભાઈ કહે છે મરણ થયેલું છે, આ બોલે છે કે ધાર્મિક કામ માટે, કયું સાચું માનવું? આ રેકોર્ડ માનો છો?
રેકોર્ડ જ છે.
આ અહીંયા વિનોદભાઈના નામની સહી થાય છે, કેટલી યોગ્ય?
તો આપ જુઓ, Suratની જે ઘટના સામે આવી છે, Zee 24 કલાકે આ સમગ્ર જે કૌભાંડ ચાલતું હતું અત્યાર સુધીનું, જે શિક્ષકો નહોતા આવતા અને તેની જગ્યા પર બીજા શિક્ષકો આવીને તે લોકોનું કામ કરી જતા હતા. આવું તો કેટલાય સમયથી ચાલતું હશે ને આ જે સમગ્ર મામલો સામે આવ્યો છે. સીધા સુરત જઈશું, ચેતન અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ચેતન, સિસ્ટમમાં ખામી છે અને સાથે સાથે જે અધિકારીઓ બેઠા છે કે તેમને ધ્યાન રાખવાનું કહેવામાં આવ્યું છે, એ અધિકારીઓ જ તેમને આમાં સાથ આપી રહ્યા છે.
જી બિલકુલથી ચોરી ઉપરથી સીનાચોરી જેવો ઘાટ સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો છે. ખાસ કરીને Zee 24 કલાકની ટીમ જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે સ્કૂલ છે ત્યાં રિયાલિટી ચેક કરવા માટે પહોંચી હતી. વિનોદભાઈ નામનો જે શિક્ષક છે તે ગેરહાજર હતો. ત્રણ અલગ અલગ બે શિક્ષક અને એક આચાર્ય મળ્યા હતા. આચાર્યનું એવું કહેવું હતું કે પાડોશમાં મૃત્યુ થઈ ગયું છે એટલા માટે તે ત્યાં ગયા છે. જ્યારે હાજરી પત્રક જે રજા મંજૂર પત્રક જે છે તે ચેક કરવામાં આવ્યું ત્યારે અંદર ધાર્મિક કામ લખવામાં આવ્યું હતું. જ્યારે અન્ય જ્યારે શિક્ષક આવ્યા ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે શિક્ષક છે તેમની તબિયત સારી નથી, તેના માટે તેઓ હાફ રજા પર ઉતરી ગયા છે. આ તમામ જે પુરાવા છે તે Zee 24 Kalak પાસે આપણે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. ક્યાંક ને ક્યાંક લૂણો બચાવ જે છે.